સુબીર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જંગલ જમીન ખેડાણ લાભાર્થી સંમેલન યોજાયું. ડાંગ જિલ્લાના સુબીર ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી અને માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગણપત વસાવાના અધ્યક્ષ સ્થાને જંગલ જમીનના ખેડાણના લાભાર્થીઓ સાથે સંમેલન યોજવામાં આવ્યું હતું. ગણપત વસાવા દ્વારા કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. મંચસ્થ સર્વે અગ્રણીઓ દ્વારા ડાંગના છેવાડાના માનવી સુધી પહોંચતી કલ્યાણકારી યોજનાઓ, ડાંગનો વધતો જતો વિકાસ વેગ તેમજ કોંગ્રેસના ખોટા વચનો અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી અફવાઓથી દૂર રહેવા સૂચનો કરી ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સુબીર ખાતે પધારેલા પૂર્વ કેબિનેટ મંત્રી ગણપત વસાવાએ પ્રતિક્રિયા આપી હતી.
મિત્રો, સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે, માહોલ પણ બરાબર જામી ચૂક્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ દેશના મતદારોમાં એક જબરજસ્ત ઉત્સાહ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી ત્રીજી વાર બનાવવા માટે જે થનગનાટ જોઈ રહ્યા છે, ત્યારે આજે વલસાડ લોકસભાના ઉમેદવાર ધવલભાઈ પટેલને ભવ્યથી ભવ્ય વિજય અપાવવા માટે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંમેલન થયું અને ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ એ આ કાર્યક્રમમાં જોડાયો છે. મને વિશ્વાસ છે કે આ વલસાડ લોકસભાની અંદર ડાંગ જિલ્લો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે છે અને વલસાડથી કમળ ચૂંટીને નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં પહોંચાડવા માટે સમગ્ર ડાંગ જિલ્લાના કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે. ત્યારે ધવલભાઈ પટેલ પાંચ લાખ કરતા વધારે મતોથી જીતશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.